મિત્રો, આજે જો આપણે પહોંચી ગયા છીએ ગુજરાતમાં આવેલા વધુ એક ચમત્કારિક મંદિરે અને આ મંદિરના ચમત્કાર વિશે વાત કરીએ તો ગુજરાતના આ મંદિરે આરતીના સમયે સાક્ષાત મોર આવે છે. આ અનોખા મંદિરે આરતીમાં માણસોની હાજરી હોય કે ન હોય, પણ મોરની હાજરી હોય છે, હોય છે ને હોય છે. દરરોજ આરતીના સમયે મોર ઉડીને મંદિરના શિખર પર આવી જાય છે અને શિખર પર પહોંચીને મોર ટવકો કરે છે, ત્યારબાદ જ મંદિરમાં આરતી શરૂ થાય છે. આપ જુઓ છો તે મુજબ સવાર અને સાંજ બંને સમયે આરતીમાં મોર હાજરી આપે છે. હવે એક પ્રશ્ન આપને જરૂર થતો હશે કે ગુજરાતમાં વળી આવું મંદિર ક્યાં આવેલું છે, આ મંદિરનું શું નામ છે? તો આપને જણાવી દઉં કે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના મૂળી ગામે માંડવરાય દાદાનું આ મંદિર આવેલું છે, જ્યાં ભગવાન સૂર્યનારાયણના સ્વરૂપ એવા માંડવરાય દાદાની પૂજા થાય છે. માંડવરાય દાદાના મંદિરે લોકો ગોળ, સોપારી, સાકર અને મીઠાની માનતા કરે છે અને આ મંદિરે માનતા કરવાથી ચામડીના તમામ રોગો મટી જાય છે. તો મિત્રો, આપે ક્યારે મૂળી ગામે આવેલા અનોખા મંદિરની મુલાકાત લીધી છે કે નહીં, કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ વિડીયોને લાઇક કરજો, કમેન્ટમાં જય માંડવરાય દાદા લખવાનું ચૂકશો નહીં. તેમજ આવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારા પેજને ફોલો જરૂર કરી દેજો. ફૂલ વિડીયોઝ જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત દર્શન અથવા વિડીયોની લિંક માટે કમેન્ટમાં લખો ફૂલ વિડીયો.